આંખો બંધ કરીને દોડાવશો ને તો પણ તમે આમ કહેશો કે યાર, આમાં તો ખબર જ નથી પડતી હું પ્લેન ચલાવું છું કે આ ગાડીઓ ચલાવું છું કે પછી શું ચલાવું છું, એ જ ખબર નથી પડતી. પણ એ વસ્તુ બતાવવાનો છું ને, પ્લેનમાં બેસીને હવે એન્જોય કરું છું હું. તો તમારે પ્લેનનો અનુભવ કરવો હોય ને તો અમારી ચેનલમાં આવો, મજા પડવાની છે. અને આજને તમને બતાવવા જઈ રહ્યો છું પ્લેન જેવી ગાડીઓ, એટલે કે ક્લિયર ગાડીઓ, નવી ગાડીઓ, સસ્તી ગાડીઓ, ઓફરવાળી ગાડીઓ. તો તમે એન્ડ સુધી આ વિડીયો જોવાનું ના ભૂલતા. અને હા, એન્ડ સુધી તમે આ સમજજો કે કઈ કઈ ગાડીઓ પણ છે. તો મારી પાસે વેગેનર પણ છે અને બીજી પણ છે, અને એમાં પણ સસ્તી સસ્તી ગાડીઓ આવી છે. ફોન કરજો, નીચે નંબર આપેલો જ હોય છે, તમે જોઈ શકો છો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી કન્ડિશનવાળી આ ગાડી. સૌથી પહેલાં આ ગાડી બતાવી દઉં તમને. આ ગાડી વેચવાની છે અમારે 2,11,000 રૂપિયામાં તમને આપી દેવામાં આવશે. 2012 મોડલની 2,11,000 રૂપિયામાં. આ એક હરાજી જ સમજો તમે. એમ ના સમજો કે આ ગાડીનો કોઈ બિઝનેસ કરીએ છીએ. અમે ગાડી તમારા ફાયદા માટે કરીએ છીએ. અને આ અમદાવાદમાં પડી છે. આમાં વીમો ચાલુ હશે, સીએનજી કીટ છે, વેગેનર K10 CNG LXI, good condition, chilled AC, paper available છે, કાગળિયા બધા અવેલેબલ છે. તમારે જોઈતી હોય તો ખાલી ફોન કરવાનો છે અને જણાવી દેવાનો છે. તો લેવા માટે તમે મને શું કહેજો ખબર છે ને? કોલ કરવાનું ના ભૂલતા. કોલ કરશો તો આ ગાડી અપાવીશ અને અપાવીશ તો તમને ફાયદો થવાનો છે. હવે આના પછી બીજી બતાવવા જઈ રહ્યો છું એ વેગેનર. આ વેગેનર આવી હવે 4,25,000 રૂપિયામાં. મારુતિ સુઝુકી વેગેનર LXI CNG છે, 2017 model, first owner, white colour અને એમાં પણ 64 કિલોમીટર ફરી ચૂકેલી છે, એટલે કે 64,000, 64 નહીં, પેટ્રોલ પ્લસ સીએનજી. આમાં સીએનજી પણ છે તો ફાયદો થવાનો છે. 4,25,000માં પડવાની છે. તમને 5,000 ઓછા કરીને 4.20માં આપી દઈશું અમે. કોલ કરવાનું ના ભૂલતા. તમને જલ્દી કોલ કરશો એટલો ફાયદો થશે અને મળી જવાની છે આ ગાડી તમારા હાથમાં. જેટલી સારી ગાડી હોય એટલી સારી કન્ડિશનવાળી ગાડી હોય ને, મહેનત કરી કરીને તમને બતાવું છું. કેટલી જગ્યાએ ફરી ચૂક્યો છું, કેટલી જગ્યાએ ઘૂમીને આવ્યો. સારી સારી ગાડી જ્યાં જોવા મળે ને ત્યાંથી ઉઠાવી લાવ્યો હું. ફક્ત કોના માટે ખબર છે? તમારા માટે. અને તમને એવું લાગે ને કે આ ગાડી બધી બેકાર હોય છે, પણ તમે એકવાર આવ્યા, ચેક કરો છો, ચેક કરીને પછી લઈ જાઓ તો તમને ખબર પણ પડે કે ગાડી લઈ શકાય કે ના લઈ શકાય. પહેલાં પૈસા આપણે ક્યાં લેવાના જ છે? તમારી જોડે પૈસા લેવાના જ નથી, તો પછી કંઈ વાત જ ના થાય. ગાડી પસંદ હોય, રૂબરૂ આવીને ચેક કરીને ગાડી લઈ જાઓ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી, સારામાં સારી કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું. આ ગાડી 2,91,000 રૂપિયામાં મારુતિ સુઝુકી વેગેનર 2017 મોડલ, ગાંધીનગર પડી છે, ફર્સ્ટ ઓનર, પેટ્રોલવાળી છે. તમારે જોઈએ તો આવી જાઓ જલ્દી. અને હા, આમ જોવા મળશે વસ્ત્રાલ, આમ ગાડી છે ગાંધીનગરની, જોવા મળશે વસ્ત્રાલ અને ફક્ત ને ફક્ત 2,91,000 રૂપિયામાં. ટાયરો, એન્જિન, લુક, આગળ પાછળ, સનરૂફ, બોડી બધી રીતે કમ્પ્લીટ છે, નોન એક્સિડન્ટ છે. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ 3,75,000 રૂપિયા, મારુતિ સુઝુકી વેગનર VXI, 2019 model, first owner, insurance okay છે, પાવરફુલ ગુડ ગાડી છે, powerful steering, powerful window, central lock અને મસ્ત છે. તો લેવા માટે તમે મને કહી શકો છો. બીજી બતાવું છું હવે. હવે તમારા માટે લાવ્યો છું આ મારુતિ સુઝુકી વેગનર, 2010 મોડલ, 1,80,000માં વેચવાની છે. સીએનજી છે મારુતિ, 12 કેજી છે સીએનજી બોટલવાળી. અને હા, તમારે જોઈએ તો આ ક્યાં પડી છે? તો નોન એક્સિડન્ટ પણ છે અને ગાંધીનગરમાં પણ પડી છે. તો લેવા માટે તમે મને કોલ કરજો અને જલ્દીથી કહી દેજો, કેમ કે આ ગાડી સારી લાગે છે મને જોવામાં. તમને પણ જોવામાં સારી જ લાગશે, કેમ કે ગાડી સારી છે યાર.